ક્લાસિક લખ્યું છે તો.
નહીં, મેડ ઇન ઇન્ડિયા.
શું કે મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો દિવસની શરૂઆત આપણે કરી દીધી છે, મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ઘણા ટાઈમ પછી આપણે ટ્રેક પેન્ટમાંથી પેન્ટ ઉપર આવી ગયા છે, કારણ કે રોજ ઓફિસમાં થોડું ઘણું કામ વધારે હોય, ઊંચા નીચું બધું મૂકવાનું. ટ્રેક પેન્ટ પહેરતા હતા એટલે શું કમ્ફર્ટેબલ હોય, એટલે આજે મસ્ત શર્ટ બર્ટ પહેરીને રેડી થઈ ગયા છે. કારણ કે હવે થોડું થોડું ઊંચા નીચું મૂકવાનો કાર્યક્રમ ઓછો થઈ જવાનો એમ છે, થોડો ઘણો બાકી હજી. એમ તો ધીરે ધીરે રહેતા રહેતા સેટ થાય ને, જેમ ઘર સેટ કરતા વાર લાગે એમ કારખાનું સેટ કરતા પણ વાર લાગે. જરૂરિયાત જેમ જેમ થતી જાય એમ એમ બધી વસ્તુ ગોઠવાતી જાય. સાચી વાત ને? બસ તો બીજું શું હોય, હવે તો રેડી થઈ ગયા છે, ચા પાણી કરી લઈએ હમણાં, એટલે નીકળીએ આપણે ક્યાં હોય ઓફિસ જવા માટે ને. અને બૂટ બૂટ તો ધોઈ નાખ્યા હતા. તમે કદાચ કાલનો વ્લોગ જોયો હશે, એન્ડિંગ સુધી જોયો હશે ને, એન્ડિંગ સુધી તો તમને ખ્યાલ હશે. જો ના જોયો તો પાછળ જતા રહો, કેટલા બૂટ હતા ને કઈ રીતે સાફ થયા ને કેટલા ચોખ્ખા થયા ને એ જોવું હોય તો રાતના અંધારામાં બી બૂટ ચમકતા હતા ભાઈ, સમજ્યા તમે? એટલું ચોખ્ખું તો કરી દો, સમજી ગયા? બસ તો જો આપણે નીકળી ગયા છે, ટોપી બોપી કમ્પ્લીટ કરી લીધી, ચશ્મા બસમા પહેરી લીધા છે, જોરદાર લેહ લદ્દાખ જેવો રસ્તો છે. એટલે એમ તો ઘણો સારો થઈ ગયો, જ્યારે આપણે આવ્યા ત્યારે લેહ લદ્દાખ કાયદેસર હતું. હવે તો લેહ લદ્દાખમાં સારા રસ્તા થઈ ગયા, તો અહીંયા તો થાય જ યાર. એટલે હજી પાકા રસ્તા થવાના બાકી, થોડોક ટાઈમમાં ગામડામાં થઈ જાય એવું લાગે આપણા, કારણ કે સમય આપવો બી જરૂરી છે. નવો એરિયા હોય, ડેવલપ થતા વાર લાગે, અંડર ડેવલપિંગ એરિયા છે, થોડી ઘણી વાર લાગશે હજી, બહુ નહીં લાગે, લગભગ વરસ એકાદ વર્ષમાં તો ઘણું બધી છે. બાકી તો તમે જોડે ને જોડે છો. આજે તારીખ થઈ ગઈ 12, 12/4, આવતી 12/4 સુધીમાં કદાચ થઈ જાવ કદાચ, આઈ એમ not promise, મારા હાથમાં નહીં ને. તો મસ્ત ઝાડના છાંયડામાં આપણે લોકો બેઠા છીએ. અમે લોકો આજે કામમાં થોડીક રાહત છે. કાર્તિકભાઈ બહુ કામ આપણી માટે રાખ્યું નહીં અને નીચે કંઈ કામ છે ને. જયભાઈ બીજી છે, કાર્તિકભાઈ પેસ્ટિંગ કરે, નાટક કરે ખોટે ખોટા, ખબર નહીં શું કરે છે. જો છે ને, આવું બધું જ કરવું છે ને. આજ તો સવારની પડી ગઈ સાંજ, પાર્સલ બાર્સલ થઈ ગયા રેડી અને જયભાઈની ગાડી પણ આવી ગઈ છે, ઇન્સ્યોરન્સમાં ગઈ હતી, નવી થઈને મસ્ત જોરદાર. અને ઠંડો ઠંડો પવન ચાલુ હોય, મેં કીધું આજે બહાર જઈને બેસીએ, મસ્ત તડકો છે નહીં, જો જોરદાર. હું જયભાઈ નીકળી પડ્યા પાર્સલ નાખવા. જીગા, ગાડી આવી ગઈ, મજા આવી ને? ફૂલ મોજમાં આવીશ ને? કેટલા દિવસે આવી ગઈ?
22 23 દિવસે ગાડી હાથમાં આવી, હવે હાથમાં જલાહે નહીં. જોજે હો, ધ્યાન રાખજે. ચૂંટણી આવે ખબર હે ને, વળી આપણી વોટ બેંક વિખાઈ ન જાય તો વાંધો નહીં આવે. કેમ કે હમણાં જામનગર જઈને પાછી આંખો દેખાડી આવે. ડોક્ટરે ચશ્મા પહેરવા કીધા તો પહેરને આરા, ખબર ન પડે તને એટલી. રોજ યાદ કરાવવું પડે તોય પહેરતો નહીં, ખબર નહીં આંખ પતાઈ નાખવી લાગે હે ને. કાંઈ વાંધો નહીં, અમે તારી લાકડી બનશું, જલસા કરને. હા યાર, એ ઘરે જવા માટે હું ને કાર્તિક, પણ બંટુભાઈ છે ને કામ કરે એટલે બંટુ જોડે બેઠા છીએ અમે. તો હું કે બંસલભાઈ કેટલીક વાર તમારે? 5 મિનિટ હજી? એટલે ગયા યાર તે 5 મિનિટ કીધી હતી બંટુ, તો 5 5 કરીને 15 મિનિટ કરી નાખી જો હવે ભાઈ કાર્તિક આને સમજાય કાંઈ? 5 5 મિનિટ કરીને 15 મિનિટ કરી નાખી. આમ અહીંયા હારી લાઈટ હારી હવે.
એ માણાનો ટાઈમિંગ જ ખોટો હોય.
કોનો એ માણા હે ને બહુ સાચો હે, પણ એને ને કાંઈ મારે કહેવા જેવું નહીં.
માણા બહુ સાચો કે થોડોક સાચો?
કા બંટુ હસી લે તો એક વાર.
આમ કહેવાય.
કેવું કર્યું?
હસને હસવાના પૈસા નથી કાકા હવે.
હસ ને હસે એનું ઘર વસે, કદાચ તારું વસી જાય ભાઈ.
કદાચ કાલે સવારે તારા લગ્ન થઈ જાય, માગું આવી જાય, સવારે હગાઈ, બીજે દી લગ્ન.
વૈસે કાલ હવાર તો એમ ન થાય. આ માગું આવી જાય હવારે હગાઈ નો હોય, માગું હોય એમ એટલું બધું જલ્દી નો થાય. ચાલ ચાલ કળિયુગ ચાલે જો કઈ.
હવે યાર
હા, તમારે કેટલા વર્ષ થયા?
હવે બુલેટ કાઢવા દે મારો.
તમારે કેટલા વર્ષ થયા?
કોને શેના 10 વર્ષ.
તમાર બેયના એ ભાઈ થયું કઈ?
કોને એ તો અમારે કરવું નથી એટલે બાકી રાતો રાતે થાય હો, બાકી ફટાકડો ફૂટે હો.
રાતો રાત નો થાય એમ ભાઈ. રેવા દે ને ફૂસ ફૂસિયા.
આ ગોરે બુલેટ કાઢવા
બુલેટ કાઢે.
ક્યાં રસ્તે આપણે નથી બુલેટ લઈ લે તું
ક્લાસિક લખ્યું છે તો
કયો નહીં, મેડ ઇન ઇન્ડિયા હો. બુલેટ મેરી જાન
છે ને, નાનો છોકરો મોટો જ નથી થતો હજી. નાનપણ હોવું જોઈએ તમારા જીવનમાં, પણ આટલું બધું નહીં.
કોણ ચલાવો તમે નહીં ખબર પડે.
હાલ હાલ હવે આપણાને ડિસ્ટર્બ નહીં કરો વળી, નહીતર હજી 10 મિનિટ એમ બોલશે,
ક્યાં ક્યાં
એમ બોલવું પડે તારે.
શોખ ફૂટે આપણો આમાં.
કર તો કેવું થાય?
Old model you know bro.
તો બસ જો આપણે તમે જોયો રોડની મજા લીધી, મસ્ત મજાની. અને આપણે પહોંચવા આવ્યા છીએ ઘરે. ઘરે જતા હતા તો મને એમ થયું કે આજે છે ને દિવ્યા માટે સેવપુરી લેતા જઈએ. અમારે વચ્ચે વાત થઈ હતી એટલે અમે ખાતા હોય વચ્ચે વચ્ચે. તો હમણાં કેટલાય ટાઈમથી ખાવાની ઈચ્છા નથી થતી મને, તો એ નથી ખાધી. તો મેં કીધું આજે લેતા જાય હવે સેવપુરી.
એટલે એ ખાય. મેં તો કોરી પૂરી લીધી હતી, બીજે રસ્તામાં અડધી ઉપર તો હું ખાઈ ગયો. હવે ઘણી બધી તો હવે લગભગ બે ત્રણ જેટલી વધી હશે, બરાબર ને? હવે એ સેવ પૂરી પૂરી ખાશે, બાકી સેવ પૂરી નથી અડ્યો, એ પૂરેપૂરી એમને જ છે. એવું હોય તો મેસેજ કરીને દિવ્યાને પૂછી લેજો તમે કે સેવ પૂરી ખાધી હતી કે નહીં. એની સેવ પૂરી હું નથી અડ્યો. અને ઘરે તો શાક રોટલીને બધું તૈયાર કરી દીધું છે જમવાનું, એટલે જાય ને ફટાફટ જમી લે, બીજું શું એને, બરાબર ને? તો બસ જો આપણે હવે ઘરે જવા માટે નીકળી ગયા દિવ્યાના ઘરેથી. સેવ પૂરી ખવડાવી દીધી દિવ્યાને, મસ્ત પેટ ભરીને એને ખાઈ લીધી. પૂરી તો પૂરી આપણે ખાઈ જ ગયા હતા. અને અત્યારે તો આપણે હવે ઘરે જઈએ, બીજું તો શું હોય. જો શૂઝ બૂઝ સુકાઈ ગયા હોય તો હું સેટલમેન્ટ એવી રીતે કરીને આવ્યો હતો કે તડકો એની ઉપર પડે. પછી તો હવે શૂઝની વાત છે, હવે સુકાણા હોય તો ઠીક છે, ના સુકાણા હોય તો હજી એક દિવસ આપી દઈશું, બીજું તો શું હોય. બાકી દિવ્યા જોડે મસ્ત મજાની ગપસપ બપસપ કરી, જોરદાર વાતો બાતો કરી બધા ફેમિલી જોડે, અને નીકળી પડે આપણે પાછા ઘરે જવા. મેં કીધું લાવ તમારી જોડે વાત કરી લઉં, વળી તમે એમ કહો કે અમારી જોડે તો વાત કરવાની રહી ગઈ, બરાબર ને? બસ તો આજના દિવસને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. આપણી જુબાનને પણ, બરાબર. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.